બારડોલી મહિલા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની પ્રથમ સાધારણ સભા જલારામ મંદિરના હોલ ખાતે મળી હતી. સામાન્ય પરિવારની મહિલાઓના ઉત્થાનના હેતુ સાથે શરૂ કરાયેલી સંસ્થા આજે પ્રગતિના પંથે છે. સંસ્થાનું સંચાલન પણ માત્ર મહિલાઓ દ્વારા જ કરવામાં આવે છે અને આજે સંસ્થા સાથે આઠસો ચાર જેટલી મહિલા સભાસદો પણ જોડાઈ છે. સંસ્થાના પ્રમુખ અને ડિરેક્ટરોએ આવનાર સમયમાં સંસ્થા પ્રગતિના પંથે આગળ વધી અને મહિલાઓનું પણ સતત ઉત્થાન કરવા માટે પણ જણાવ્યું હતું. સંસ્થાએ આજ દિન સુધી એક કરોડ ચોસઠ લાખનું ધિરાણ કર્યું છે.
મારું નામ ચાંદની પાર્થિવ શેઠ છે. હું બારડોલી મહિલા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની મંત્રી છું. અમારી આજે પ્રથમ વાર્ષિક સાધારણ સભા હતી, જેમાં અમે ગયા વર્ષે ચૌદ પાંચ બે હજાર ત્રેવીસે સંસ્થાની સ્થાપના કરી હતી અને ચૌદ પાંચ બે હજાર ચોવીસે સંસ્થાને એક વર્ષ પૂર્ણ કરેલું છે. કુલ થાપણ ત્રણ કરોડ અઠ્ઠાણું લાખ હતી અને જેમાં અમે એક કરોડ ને ચોસઠ લાખનું ધિરાણ કરેલ છે. જેમાં અમે અમારી સાથે જ્યારે સંસ્થાની સ્થાપના કરી ત્યારે અમારી સાથે એકસો ને બે સભાસદ હતા. આજે અમારી સાથે સંસ્થામાં આઠસો ને ત્રાણું સભાસદ બહેનો જોડાયેલી છે. આ આ મહિલા સોસાયટીની ખાસિયત એ છે કે આ સંસ્થાનું કામ સંપૂર્ણપણે મહિલાઓ દ્વારા શરૂ કરવામાં આવેલી હતી અને તેનું કામકાજ પણ મહિલાઓ માટે અને મહિલાઓ થકી જ કરવામાં આવતું છે.
ખાસ કરીને આ સંસ્થા જે ઊભી કરવામાં આવી તેમાં ઉદ્દેશ શું હતો?
અમારો મુદ્દાની મહિલાઓ છે કે જે ઓછું કમાય છે અને જ્યારે મોટી મોટી બેન્કો હોય ત્યારે એ લોકોને જે વ્યાજ દર વધારે હોય છે અને પ્લસ એ લોકોના ડોક્યુમેન્ટ્સ કે એના રિલેટેડ એ લોકોને લોન લેવામાં તકલીફ પડે છે અને મહિલાઓને પગભર થવામાં તકલીફ પડે છે. જ્યારે અમારી સંસ્થાનો ઉદ્દેશ એ છે કે અમે લોકોને નાની નાની લોન આપીએ છીએ અને એ લોકોના કાગળિયા જે જે જરૂરિયાત પ્રમાણે આધાર કાર્ડ, પાન કાર્ડ, આવકનો પ્રૂફ, મિલકતનો કોઈ પ્રૂફ લઈને અમે લોકોને નાની બચત, નાનું ધિરાણ એ લોકોને અમે કરીએ છીએ.
જી, ખાસ કરીને રોજ રોજબરોજ જે છે એને માટે કોઈ?
હા, એના માટે એવું છે કે જે નાના છે, શાકભાજી, ફૂલ વેચતા, દૂધની દુકાનવાળા કે પછી કોઈ નાના મોટા વેપાર કરતા લોકો, એ લોકો માટે સ્પેશિયલ અમારા ત્યાં સ્કીમ છે કે જે જે ડેલી રિકરિંગ, કે એ લોકો નાની નાની બચત ભેગી કરી ત્રણસો પાસઠ દિવસ અમારા ત્યાં રોકે અને જ્યારે મોટી રકમ થાય ત્યારે એ લોકો એ લોકોના જેમ કે અનાજ ભરવું છે, બાળકોની ફીસ ભરવી છે, એ રૂપિયા બચત કરીને એ લોકો એનો ઉપયોગ કરી રહ્યા છે.
Okay, fine.
Okay, thank you.